વડોદરાના માંજલપુર ખાતે સર્વ સમાજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા રાખવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં વિવિધ પ્રકારના નિદાનો, સારવાર નિઃશુલ્ક રાખવામાં આવી હતી, જેવી કે બ્લડ પ્રેશર, ઇસીજી, હાડકાના દુખાવા, ડાયાબિટીસ ચેકઅપ, શારીરિક ઉપચારો જેવા વિવિધ પ્રકારના રોગોનું નિદાન કેમ્પ આજે નિઃશુલ્ક માંજલપુર ખાતે આવેલા ઉભરસવ પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને મહેમાન તરીકે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, વિસ્તારના કાઉન્સિલર, પૂર્વ મેયર નિલેશ રાઠોડ તથા વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો.
આજે સર્વ સમાજ માંજલપુર દ્વારા ગ્લોબલ હોસ્પિટલ તરફથી એક મહા કેમ્પનું આયોજન કરેલ છે. બ્લડ સુગર, પછી હાડકાનું છે, આંખની તપાસ છે, પછી હાઈ બીપી છે, એના માટેનું એક બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે.
આમાં આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યા છે અને કોના દ્વારા?
ધારાસભ્ય યોગેશભાઈ પટેલ છે, કલ્પેશભાઈ જયરણછોડ છે, કોર્પોરેટર શ્રી છે, પ્રમુખ શ્રી છે, ભાવેશભાઈ પટેલ છે, બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
આજે કેટલા લોકો લાભ લેશે? કેટલા વાગ્યા સુધી ચાલુ?
જે લગભગ 1000થી 1500 લોકો લાભ લેશે અહીંયા અને 10થી 1નો ટાઈમ છે.
એમાં કોઈ ચાર્જ લેવામાં આવે?
કોઈ ચાર્જ નહીં, બધું ફ્રીમાં કરવામાં આવે છે.
શું નામ છે?
ગણપતસિંહ રાજપૂત, સર્વ સમાજ માંજલપુર.
માંજલપુર બ્રહ્મકુમારી સમાજ દ્વારા આના પહેલાં એટલે સવારે 10 વાગે મેડિકલ કેમ્પ રાખેલો. ત્યાર પછી અહીં માંજલપુર પ્રાથમિક શાળામાં સર્વ સમાજ દ્વારા ગ્લોબલ હોસ્પિટલ દ્વારા અહીં જે મેડિકલ કેમ્પ રાખ્યો છે અને આ વિસ્તારના લોકોને ફ્રી મેડિકલ, એટલે આવા કાર્યક્રમો અનેક સંસ્થાઓ દ્વારા થઈ રહ્યા છે, એને આવકારવું છે, કારણ કે આ વરસાદની સિઝનમાં આવા કેમ્પો જરૂરી છે. કોઈને બ્લડ જોઈતું હોય, કોઈને મફત મેડિકલની સેવા જોઈતી હોય, આવી સંસ્થાઓ દ્વારા જે સેવાઓ થાય છે એ ઘણી આવકારદાયક છે.
આ એક ખૂબ સરસ કાર્ય છે. સર્વ જ્ઞાતિ સમાજ બધાને આવરી લેવામાં એક માનવતા માટે ખૂબ શ્રેષ્ઠ કાર્ય છે. કેમ કે આજે હેલ્થનો ખૂબ ઇસ્યુ છે દેશભરમાં, તો એક ખૂબ સારી એવી એક સેવા છે કે જેને દરેકને લાભ મળે અને પોતાનું સ્વસ્થ સંભાળી શકે.